પીડા રહિત પ્રસૂતિ ગર્ભાશયનું ઓપરેશન ટાંકા વાળું તેમજ ટાંકા વગરનું સોનોગ્રાફી વંધ્યત્વ નિવારણ દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે સરનામું રહાડપોર ગામ પાસે તાલુકો જિલ્લો ભરૂચ ભરૂચ મામલતદાર કચેરીમાં રૂપિયા પચીસ લાખના ખર્ચે નવનિર્મિત સેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું આ પ્રસંગે મહાનુભાવોએ હાજરી આપી હતી રાજ્યના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ વહીવટના સરળીકરણ માટે દરેક તાલુકા મથકોએ જનસેવા કેન્દ્ર કાર્યરત છે ત્યારે ભરૂચ મામલતદાર કચેરીમાં રૂપિયા પચીસ લાખના ખર્ચે નવનિર્મિત કોર્પોરેટ કક્ષાના જનસેવા કેન્દ્રનું ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી વાગડાના ધારાસભ્ય અરુણસિંહ રાણા જિલ્લા સમાહર્તા ગૌરાંગ મકવાડા અધિક જિલ્લા સમાહર્તા એનઆર દાંડલ ભરૂચ મામલતદાર માધવી મિસ્ત્રી સહિતના અધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા આ જનસેવા કેન્દ્રમાં રાજ્ય સરકારની છસોથી વધુ યોજનાઓ લોકો સુધી સરળ રીતે પહોંચે તે માટે કામ કરશે આ ઉપરાંત ભરૂચ તાલુકાના પંચાણું જેટલા ગામના લોકોને જનસેવા કેન્દ્રનો લાભ મળશે યાકુબ પટેલ ભરૂચ નમસ્કાર આજે અઠ્યાવીસ સાત બે હજાર પચીસના રોજ આપણે ભરૂચમાં નવનિર્મિત જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન કર્યું છે કલેક્ટર સાહેબ ધારાસભ્યશ્રી એકસો એકાવન વાગરા એકસો ત્રેપન ભરૂચ આરસી સાહેબ પ્રાંત સાહેબની ગરિમામય ઉપસ્થિતિમાં જનસેવા કેન્દ્રનું ઉદ્ઘાટન થયું છે આ તબક્કે જનસેવા કેન્દ્રમાં જે સેવાઓ હતી હવે વધુ સારી વધુ સુવિધા સાથે અને સગવડો સાથે લોકો સુધી અમે પહોંચવાનો પ્રયત્ન કરીશું ઘણી નવી સેવાઓ ઉમેરી છે જેથી કરીને અરજદારોને જે વારંવાર જે ફરિયાદો હતી ધક્કા ખાવા પડે છે એ ધક્કાઓ દૂર થશે અને ખૂબ સારી રીતે એમને સેવાનો લાભ મળશે હું કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબનો આભાર માનીશ કે એમણે માત્ર એક વિઝિટમાં સર જ્યારે હાજર થયા ત્યાર પછી એક વિઝિટમાં સર જોયું કે આ અગવડો પડે છે અને પચીસ લાખ રૂપિયા જેવી માતબર ગ્રાન્ટ આપી અને એમાંથી ખૂબ કોર્પોરેટ સ્ટાઇલનું સરસ એક જનસેવા કેન્દ્રનું નિર્માણ થયું છે હું તમ વહીવટી તંત્રનો આભાર માનું છું અને જનતાને અપીલ કરું છું કે આ જે સેવા સાથે જે સારું જનસેવા કેન્દ્ર છે એનો આપ સૌ લાભ લો આ રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સમગ્ર રાજ્યમાં જનતાની સુખાકારી માટે વહીવટનું વ્યાપક સરળીકરણ કરવાના હેતુના ભાગરૂપે આજે ભરૂચ જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન નીચે ભરૂચ તાલુકાનું જન સેવા કેન્દ્ર નું પ્રારંભ કરવામાં આવ્યો છે રાજ્યની લગભગ છસો જેટલી યોજનાઓ જેટલી યોજનાઓથી કાર્યરત રહેશે ભરૂચ તાલુકાના લગભગ ચોરાણું ગામના નાગરિક ભાઈઓ બહેનો માટે આ જે જનસેવા કેન્દ્ર છે હંમેશા જીવંત બનીને લોકોની સુખાકારી માટે એમને મદદરૂપ થશે આ પ્રસંગે પાગરાના ધારાસ્યદ્ય અરગસિંહભાઈ મને જિલ્લા કલેક્ટરસિંહ પ્રાણ સાહેબ મામલતદાર સિંહ સૌ મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવે છે આ નવનિર્માણ જન સેવા કેન્દ્ર આજે જે ઊભું કરવામાં આવ્યું છે એ ખરેખર પ્રજાના પ્રશ્નોને વાચા આપવાનું આ કેન્દ્ર બનીને રહેશે અને મને કેતા આનંદ થાય કે કલેક્ટર સિંહે પણ ખૂબ રસ રાખેલો છે સાથે સાથે મામલતદારબહેન પ્રાંતબહેન સૌએ એક હૃદયપૂર્વક લોકોની સાચી સુખાકારી પ્રાપ્ત થાય લોકોનું સારું ધક્કા ના ખાવા પડે અને તમામ પ્રકારનું જ્યારે દાખલા લેવાના હોય કે કોઈ પણ દાખલા લેવાના હોય ત્યારે એને બોર્ડ પર વાંચીને જોઈને એ બીજે દિવસે એના ઘેરથી બધું લઈને આવે જેથી સરળતા વધુને વધુ મળે એ જ હેતુ સર આજે કરેલું છે હું મામલતદાર બેન શ્રી મિસ્ત્રીબહેનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું નમસ્કાર